બગસરા શહેરમાં છેલ્લા 29 વર્ષથી માતાજીની વેશભૂષા સાથે નાની બાળાઓ ગરબે રમે છે.
બગસરા શહેરમાં અંબિકા રાસ મંડળ દ્વારા દર વર્ષની મારફત આ વર્ષે પણ આઠમા નોરતે માતાજીના અવનવા વેશભૂષા સાથે રાસ ગરબાનું આયોજન કરાયું હતું. અંબિકા રાસ મંડળના પ્રમુખ અલ્પેશભાઈ ગોહિલ દ્વારા છેલ્લા 29 પ્રાચીન અર્વાચીન ગરબાઓ જયસુખભાઈ રાવળદેવ દ્વારા ગવડાવીને નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે.
ઓકે.
જયસુભાઈ, જય મહારાજી બાપ. મિત્રો, અહીંયા ઘણા વર્ષોથી બગસરાની અંદર ગરબી થાય છે. અંબિકા રાસ મંડળ ગરબીનું નામ છે અને આ ગરબીનું સંચાલક કરી રહ્યા છે અમારે અલ્પેશભાઈ ગોયલ તથા એમના મિત્ર મંડળ અને હું જયસુભાઈ રાવળદેવ અહીં ઘણા વર્ષોથી ગવડાવું છું. અહીંયા પ્રાચીન અર્વાચીન ગરબા અને આજુબાજુના ગામની બધી પબ્લિક, માઈ ભક્તો અહીં બધા પધારે છે અને બધાને ખૂબ મજા આવે છે. અમને પણ સપોર્ટ આપે છે. આજુબાજુમાં સરકારી દવાખાનું છે, પણ એ બધા સાહેબો અને કર્મચારીઓ અમને સપોર્ટ આપે છે. જય માતાજી, જય માતાજી બાપ.
આજના હાઈટેક યુગમાં ડીજેના તાલે રાસ ગરબા લે છે ત્યારે અહીંના પ્રાચીન અર્વાચીન ગરબાઓ ગાઈને મા આદ્યશક્તિની પૂજા અર્ચના કરવામાં આવે છે, જેમાં આસપાસના લોકો બહોળી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રાસ ગરબા જોઈને પ્રભાવિત થાય છે.
તમારા દ્વારા આયોજન કરવામાં શું કહો છો?
છેલ્લા 29 વર્ષથી અમે ગરબી ચલાવી રહ્યા છીએ સરકારી હોસ્પિટલ પાસે અંબિકા રાસ મંડળ. હું પ્રમુખ અલ્પેશભાઈ ગોહિલ. અહીંયા દેવ રાવળદેવ જયસુખભાઈ ગૌરવ આવે છે અને અહીંના લોકોનો પણ અમને સારો સાથ સહકાર હોય છે. ત્યાર પછી નાના નાના ભૂલકાઓ પણ અહીંયા અમને મદદરૂપ કરે છે, જો કે સાફ સફાઈ એવું બધું કરાવવા લાગે છે અને આજુબાજુવાળાના પણ દીકરીઓને બહુ સારો સહકાર આપે છે અને વેશભૂષા સાથે આ પ્રાચીનને એવા ગરબા કરવામાં આવે છે છેલ્લા 29 વર્ષથી.